Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર રીટા દવે વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં ગેરકાયદેસર રહેતા વિદેશી ઘૂસણખોરોને શોધવાની કાર્યવાહી પૂરજોશમાં શરૂ. Ahmedabad માંથી અત્યાર સુધી બસો બાર બાંગ્લાદેશીઓ પકડાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુપીએસસીમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને ફરજ દરમિયાન સામાન્ય માણસને મદદરૂપ થવા હાકલ કરી. રાજ્યની એક હજાર સાતસોથી વધુ શાળાઓને આધુનિક ટેકનોલોજીથી સજ્જ બનાવવાનો રાજ્ય સરકારનો નિર્ણય. ઉનાળાની રજાઓમાં એસટી નિગમ દ્વારા રાજ્યોના મોટા શહેરો, પ્રવાસન સ્થળો માટે એક હજાર ચારસોથી વધુ બસો દોડાવવાનું આયોજન. સુમુલ ડેરીએ પશુપાલકો માટે દૂધના ખરીદ ભાવમાં વધારો કર્યો અને આજથી આઠ મે દરમિયાન રાજ્યમાં અનેક સ્થળોએ ભારે પવન સાથે માવઠાની આગાહી. સમાચાર વિગતવાર. રાજ્યમાં ગેરકાયદેસર રહેતા વિદેશી ઘૂસણખોરોને શોધવાની કાર્યવાહીના ભાગરૂપે Ahmedabad માંથી અત્યાર સુધી બસો બાર બાંગ્લાદેશીઓને પકડવામાં આવ્યા છે. ચંડોળા તળાવની આસપાસ ગેરકાયદેસર બાંધકામો તોડવા માટે ત્રણ દિવસની ઝુંબેશ બાદ સ્થિતિનો તાગ મેળવવા પોલીસ કમિશનર અને Ahmedabad મ્યુનિસિપલ કમિશનરે આજે ઘટના સ્થળની મુલાકાત લીધી હતી. શ્રી મલિકે પત્રકારો સાથેની વાતચીતમાં આ માહિતી આપી.
जो अभी चंडोला तालाब में बांग्लादेशियों के विरुद्ध जो ऑपरेशन चलाया, उसमें इस ड्राइव में कुल एक सौ अट्ठानवे बांग्लादेशियों को पुलिस ने आइडेंटिफाई करके डिटेंशन ऑर्डर कर दिए हैं। इनमें एक सौ नब्बे चंडोला से पकड़े थे और छह सोलह और दो ओढ़व जो कि चंडोला तालाब से भागे थे, उनको पकड़ा था। इससे पहले अभी मार्च में बारह, तो कुल दो सौ दस से बांग्लादेशी हमने चंडोला तालाब एरिया से पकड़े हैं और उनका डिटेंशन ऑर्डर कर दिया है।
બાંગ્લાદેશીઓની અટકાયત બાદ ગુપ્તચર બ્યુરો આ કેસમાં તપાસ કરીને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારને અહેવાલ સોંપશે, ત્યારબાદ તેમના પ્રત્યાર્પણની કાર્યવાહી કરવામાં આવશે. પોલીસ કમિશનરે જણાવ્યું કે ડિમોલેશનનો પ્રથમ તબક્કો અહીં પૂર્ણ થયો છે અને બીજા તબક્કાના ડિમોલેશન માટે ચર્ચા ચાલી રહી છે. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર ભરત પરમારે જણાવ્યું કે ચંડોળા તળાવની આસપાસમાં અત્યાર સુધી ચાર હજાર મકાનોને દૂર કરવામાં આવ્યા છે અને દોઢ લાખ ચોરસ મીટર જમીનને ખુલ્લી કરાઈ છે. Ahmedabad ની સ્થાનિક અદાલતે ચંડોળા તળાવ ગેરકાયદેસર બાંધકામ કેસમાં મુખ્ય આરોપી મહેમૂદ ઉર્ફે કે લલ્લા પઠાણના છ દિવસના રિમાન્ડને મંજૂર કર્યા છે. ગુના શાખાએ આજે આરોપીને સેશન્સ કોર્ટમાં રજૂ કર્યો હતો.
પહેલગામમાં પર્યટકો પર ત્રાસવાદીઓએ કરેલ હુમલાના પગલે રાજ્યમાં ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશીઓ અને પાકિસ્તાની નાગરિકોને શોધવાની કાર્યવાહી પૂરજોશમાં ચાલી રહી છે. આજે રાજકોટ જિલ્લાના લોધિકા તાલુકામાંથી ત્રણ પાકિસ્તાની નાગરિકો પકડાયા છે. આ ત્રણ પાકિસ્તાની નાગરિકો આશરે વીસ વર્ષ પહેલા ભારતમાં આવ્યા હતા અને ત્યારથી પાકિસ્તાન પરત ગયા નથી. સ્થાનિક ગુના શાખાની ટીમે એક મહિલા, એક યુવાન અને એક સગીરની અટકાયત કરી છે. આરોપીઓને અત્યાર સુધી કોણે આશરો આપ્યો હતો અને તેઓ કોઈ ગુનાહિત પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા છે કે નહીં તેની તપાસ હાલ ચાલી રહી છે. જો કે પોલીસે આ વિશે હજુ સત્તાવાર માહિતી બહાર પાડેલ નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુપીએસસીમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને જાહેર વહીવટ ક્ષેત્રે પોતાની ફરજ દરમિયાન સામાન્ય માણસને મદદરૂપ થવાનો અભિગમ કેળવવાની હાકલ કરી છે. આજે Ahmedabad માં સરદાર પટેલ લોક પ્રશાસન સંસ્થા સ્પીપા ખાતે યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષામાં સફળ થયેલા તાલીમાર્થીઓના સન્માન સમારોહમાં શ્રી પટેલે વિદ્યાર્થીઓને તેમની ક્ષમતાઓ ઉપર વિશ્વાસ રાખીને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ કરવા જણાવ્યું હતું.
પબ્લિકને મુશ્કેલી ના પડે એનો વિચાર કરી અને જો આપણે કામ કરીશું તો જે આપણે સક્સેસ આજે મેળવી છે, આપણા કેરિયરની સક્સેસ પણ આની અંદર છુપાયેલી છે. કેરિયર સક્સેસ ક્યારે કે પબ્લિકને વધુ અને વધુ સંતોષકારક કામ કરો, ભવિષ્યનું એમને લાભ થતો જાય, ભવિષ્ય માટેનો એમનો વિચાર કરીને શું કરી શકાય, બંને પેરેલલ ચલાવશો તો એ તમારી સૌથી મોટી સક્સેસ હવે તમને મળવાની છે.
ઉલ્લેખનીય છે કે યુપીએસસી સિવિલ સર્વિસ પરીક્ષામાં રાજ્યએ અત્યાર સુધીનું સર્વશ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કર્યું છે. સ્પીપા ખાતે તાલીમ મેળવીને બે હજાર ચોવીસમાં છવ્વીસ તાલીમાર્થીઓ પાસ થયા છે. રાજ્યની એક હજાર સાતસોથી વધુ શાળાઓને આધુનિક ટેકનોલોજીયુક્ત બનાવવાનો રાજ્ય સરકારે મહત્વનો નિર્ણય કર્યો છે. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાએ જણાવ્યું હતું કે ગુણવત્તાયુક્ત શિક્ષણ તરફની પહેલના ભાગરૂપે આ નિર્ણય લેવાયો છે.
માનનીય મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શન નીચે અંત્યોદય સુધી દરેક શાળાના બાળકને બેસ્ટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળી રહે એ હેતુસર નેવું બાળકોથી પણ અંદર હોય આવી શાળાને પણ સ્માર્ટ ક્લાસ, કમ્પ્યુટર લેબ વગેરેની સુવિધા આપવી એવો એક ઠરાવ કરવામાં આવ્યો છે. ગુજરાતમાં પાંચસો ને પંદર ગ્રાન્ટેડ પ્રાથમિક શાળા અને બારસો ને બાર ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળાઓને આ સુવિધા પ્રાપ્ત થશે.
આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરી શકો છો.
છોટાઉદેપુરની નવનિર્મિત તાલુકા પંચાયત કચેરીનું આજે કૃષિ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. બે કરોડથી વધુના ખર્ચે તૈયાર થનાર આ તાલુકા પંચાયત કચેરી થકી છોટાઉદેપુર તાલુકાના બે લાખથી વધુ વસ્તી ધરાવતા એકાવન ગ્રામ પંચાયત હેઠળના એકસો પિસ્તાલીસ ગામોના વિકાસલક્ષી કામોને વેગ મળશે. આધુનિક સુવિધાથી સજ્જ થનાર આ કચેરી ગ્રામજનોને રેઇન વોટર હાર્વેસ્ટિંગ, આંતરિક સીસી રોડ, બોરવેલ વગેરે જેવી માળખાકીય સુવિધાઓ મેળવવામાં મદદરૂપ બનશે. ઉનાળાની રજાઓને ધ્યાનમાં રાખીને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા રાજ્યોના મોટા શહેરો, પ્રવાસન સ્થળો અને રાજસ્થાન, મહારાષ્ટ્ર માટે વધારાની બસો દોડાવવામાં આવી રહી છે. આ અંગે સાંભળીએ એક અહેવાલ.
એસટી નિગમ દ્વારા રાજ્યના મુખ્ય શહેરોને જોડતી દૈનિક એક હજાર ચારસોથી વધુ વધારાની એક્સપ્રેસ બસોની સુવિધા કરાઈ છે. સુરતથી સૌરાષ્ટ્ર તરફની અંદાજે પાંચસો ટ્રીપ, સૌરાષ્ટ્રથી ઉત્તર ગુજરાત માટે બસો દસ, દક્ષિણ ગુજરાતથી ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્ર તરફ ત્રણસો જેટલી ટ્રીપનું આયોજન કરાયું છે. Ahmedabad થી અંબાજી, સોમનાથ અને દ્વારકા માટે રોજની દસ બસો, ડાકોર, પાવાગઢ, ગિરનાર માટે રોજની પાંચ બસો, સ્ટેચ્યુ ઓફ યુનિટી, સાસણગીર અને સાપુતારા જેવા પ્રવાસન સ્થળો માટે રોજની પાંચ અને દીવ અને કચ્છ માટે રોજની દસ બસો દોડાવવાનું આયોજન છે. આ ઉપરાંત રાજસ્થાનના માઉન્ટ આબુ અને સુંદામાતા જવા માટે Ahmedabad થી રોજની બે અને મહારાષ્ટ્રના શિરડી, નાસિક અને ધુલિયા માટે Ahmedabad ના ગીતા મંદિરેથી રોજની બે ટ્રીપ દોડાવવામાં આવશે. સમાચાર વિભાગથી અનિલ પટેલ, Akashvani, Ahmedabad.
દક્ષિણ ગુજરાતની અગ્રણી દૂધ ઉત્પાદક સહકારી મંડળી સુમુલે પશુપાલકો માટે દૂધના ખરીદ ભાવમાં વધારો કર્યો છે. સુમુલ ડેરીના ચેરમેન માનસિંહ પટેલે આ જાહેરાત કરતા જણાવ્યું કે ભેંસ અને ગાયના દૂધમાં પ્રતિ કિલો ફેટ વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભેંસના દૂધના ભાવ કિલો ફેટ દીઠ આઠસો પચાસ રૂપિયાથી વધારીને આઠસો સિત્તેર રૂપિયા, જ્યારે ગાયના દૂધનો ભાવ કિલો ફેટના આઠસો દસથી વધારીને આઠસો ત્રીસ રૂપિયા કરવામાં આવ્યો છે. આ નિર્ણયથી સુરત અને તાપી જિલ્લાના અઢી લાખ પશુપાલકોને વાર્ષિક સિત્તેર કરોડ રૂપિયાનો ફાયદો થશે. સુમુલ ડેરીના ડાયરેક્ટર જયેશ પટેલે આ વિશે વધુ માહિતી આપી.
દૂધના અને ગાયના, ભેંસના કિલો સાથે પશુપાલકોનું આર્થિક મજબૂત થાય એ દિશાના પ્રયત્ન સુમુલ કરતી આવેલી છે અને એના અનુસંધાનમાં આ વીસ રૂપિયા વધવાને કારણે વાર્ષિક લગભગ સિત્તેર કરોડથી પણ વધારાની આમદની આ પશુપાલકોને મળવાની છે. અને ખાસ કરીને અઢી લાખ પશુપાલકોમાં આજે ભાવ વધારો થયો છે, એને કારણે જે રીતે ઘાસચારાના ભાવ વધ્યા છે અને એના કારણે ખૂબ જ મોટો ફાયદો આ પશુપાલકોને થવાનો છે.
રાજ્યમાં થયેલા બે અલગ અલગ માર્ગ અકસ્માતમાં કુલ પાંચ લોકોના મૃત્યુ થયા છે. સાબરકાંઠા જિલ્લાના ખેડબ્રહ્મા અંબાજી હાઈવે પર બસ, જીપ અને બાઇક વચ્ચે થયેલા ટ્રિપલ અકસ્માતમાં એક બાળકી સહિત ચાર લોકોના મોત નીપજ્યા હતા, જ્યારે નવ લોકો ઘાયલ થતા તેમને તાત્કાલિક સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. બીજી તરફ જૂનાગઢના કેશોદ ફાંગડી રોડ પર બાઇક અને ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાતા એક આધેડ ઉંમરના બાઇક ચાલકનું ઘટના સ્થળે મૃત્યુ નીપજ્યું હતું. પોલીસે અકસ્માત અંગે વધુ તપાસ હાથ ધરી છે.
હવામાન વિભાગે આજથી આઠ મે દરમિયાન રાજ્યમાં અનેક સ્થળોએ ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. પરિણામે આવનારા પાંચ દિવસમાં મહત્તમ તાપમાનમાં બેથી ચાર ડિગ્રી જેટલો ઘટાડો થશે. પવનની ઝડપ ત્રીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાક રહેવાની શક્યતાઓ છે. આવતીકાલે કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લી, અમરેલી, ભાવનગર, દાહોદ, પંચમહાલ સહિતના અનેક સ્થળોએ ગાજવીજ સાથે છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. છેલ્લા ચોવીસ કલાક દરમિયાન રાજ્યમાં રાજકોટ ખાતે ચુમ્માલીસ degree Celsius, Kandla airport, Surendranagar, Amreli, Ahmedabad, Deesa અને ગાંધીનગર ખાતે મહત્તમ તાપમાન તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું. બનાસકાંઠા જિલ્લાના વાવ તાલુકામાં આજે વહેલી સવારે ત્રણ ત્રીસ કલાકે ભૂકંપનો આંચકો અનુભવાયો, જેની તીવ્રતા ત્રણ પોઈન્ટ ચાર ડિગ્રીની નોંધાઈ હતી. વડગામડા આસપાસ કેન્દ્રબિંદુ ધરાવતા ભૂકંપમાં કોઈ નુકસાનના અહેવાલ નથી તેમ બનાસકાંઠા ડિઝાસ્ટર મેનેજમેન્ટના અધિકારી સંજય ચૌહાણે જણાવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં ગેરકાયદેસર રહેતા વિદેશી ઘુસણખોરોને શોધવાની કાર્યવાહી પૂરજોશમાં શરૂ. Ahmedabad માંથી અત્યાર સુધી બસો બાર બાંગ્લાદેશીઓ પકડાયા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે યુપીએસસીમાં પાસ થયેલા વિદ્યાર્થીઓને ફરજ દરમિયાન સામાન્ય માણસને મદદરૂપ થવા હાકલ કરી. રાજ્યની એક હજાર સાતસોથી વધુ શાળાઓને આધુનિક ટેકનોલોજીથી સજ્જ બનાવવાનો રાજ્ય સરકારનો નિર્ણય. ઉનાળાની રજાઓમાં એસટી નિગમ દ્વારા રાજ્યના મોટા શહેરો, પ્રવાસન સ્થળો માટે એક હજાર ચારસોથી વધુ બસો દોડાવવાનું આયોજન. સુમુલ ડેરીએ પશુપાલકો માટે દૂધના ખરીદ ભાવમાં વધારો કર્યો અને આજથી આઠ મે દરમિયાન રાજ્યમાં અનેક સ્થળોએ ભારે પવન સાથે માવઠાની આગાહી. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ રાત્રિના સાત વાગ્યે પચાસ મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળશો.